કેમ છો મિત્રો? ખૂબ જ ઓછી મહેનત વગર એકદમ સોફ્ટ અને જ્યુસી મિલ્કપાઉંડરમાંથી આજે આપણે ગુલાબજાંબુ બનાવીશું. બન્યા પછી એકદમ સોફ્ટ બને છે અને જ્યુસી બને છે, જેને તમે વાર તહેવારે બનાવી શકો છો, મહેમાનો માટે પણ બનાવી શકો છો. તો એના માટે મેં બધી સામગ્રી ભેગી કરી લીધી છે. સૌથી પહેલાં આપણે એક નોનસ્ટિકનું પેન લઈ લઈશું. નોનસ્ટિકનું પેન હોય તો વધારે સારું. એમાં એક કપ આપણે મિલ્કપાઉંડર લઈશું. કોઈપણ કંપનીનો તમે મિલ્કપાઉંડર લઈ શકો છો. સાથે એક કપ આપણે દૂધ લઈશું. દૂધની જગ્યા પર તમે પાણી પણ લઈ શકો છો અને એક ટેબલ સ્પૂન દેશી ઘી લઈશું. ત્યારબાદ બે ટીસ્પૂન એટલે કે નાની ચમચી આપણે સૂજી લઈશું. રવો લેવાનો છે, ઝીણોવાળી જે સૂજી હોય છે એ લઈશું અને બધી જ વસ્તુને આપણે પહેલાં સરસ મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ જ આપણે એના પર ગેસ પર મૂકવાનું છે. જુઓ, બધું સરસ મિક્સ થઈ ગયું છે. સહેજ પણ ગાંઠા ના રહે એનું ધ્યાન રાખવાનું છે. અને હવે ગેસ પર ધીમા તાપે આપણે એને રાંધવાનું છે, એટલે કે કૂક કરવાનું છે. જ્યાં સુધીને ઘાટું ના થઈ જાય ત્યાં સુધીને આપણે એને કૂક કરી લેવાનું છે. સતત હલાવતા રહેવાનું છે. જો તમે હલાવતા નહીં રહો તો નીચે લાગી જશે. તમે જોઈ શકો છો ત્રણથી ચાર મિનિટમાં જ ઘાટું થવા લાગશે. આપણે આ મિલ્કપાઉંડરમાંથી માવો બનાવી રહ્યા છે. તમારે જો માવાની રેસીપી જોઈતી હોય તો મારી ચેનલ પર છે, તમે એમાંથી જોઈ શકો છો. જુઓ, આ રીતનું ઘાટું મિશ્રણ થઈ જવું જોઈએ, આ રીતનો ગોળો વળવો જોઈએ અને આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને થોડું ફેલાવી દઈશું અને ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધી ચાસણી બનાવી લઈએ. એક પેનમાં દોઢ કપ આપણે ખાંડ લઈશું અને એની સામે દોઢ કપ આપણે પાણી લઈશું. ચાસણી તમે થોડીક વધારે પણ બનાવી શકો છો, બે કપની પણ બનાવી શકો છો. મેં અહીં દોઢ કપ લીધું છે. હવે ગેસની ફ્લેમ આપણે ચાલુ કરીશું અને સતત હલાવતા રહેવાનું છે જ્યાં સુધી ખાંડ ઓગળી ન જાય. ખાંડ ઓગળી જાય અને એમાં ઉભરો આવવા લાગે ત્યારબાદ બેથી ત્રણ મિનિટ સુધી આપણે ચાસણીને કૂક કરવાની છે. ચાસણી ગુલાબજાંબુની તારવાળી નથી હોતી. લગભગ બે મિનિટ થઈ ગઈ છે અને હવે એમાં પાંચ ચમચી ઇલાયચી પાવડર અને થોડા કેસરના તાતણા નાખીશું. એનું ફ્લેવર અને કલર બંને સરસ આવશે. હવે ચાસણીને ચેક કરી લઈએ. લગભગ ત્રણ મિનિટ થઈ ગઈ છે. આ રીતના ચમચામાં લેવાની અને થોડી ઠંડી થાય પછી અંગૂઠા અને આંગળીમાં લઈને ચેક કરવાની. મધ જેવી અથવા તેલ જેવી થોડી ચીપચીપી હોવી જોઈએ, કોઈ પણ તાર ના હોવો જોઈએ. આપણી ચાસણી બની ગઈ છે, એને સાઈડમાં રાખી દઈએ. હવે આપણું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે. એને એક આપણે થાળમાં અથવા કથરોટમાં લઈ લઈશું. તમે જુઓ, આ રીતનો ગોળો વાળવાનો અને હાથમાં ના ચોટે તો આપણું મિશ્રણ પરફેક્ટ છે. હવે એને આપણે થોડું મસળવાનું છે. એમાં જે થોડા ઘણા દાણા હોય એને બરાબર લીસું કરી દેવાનું છે. લગભગ એકથી બે મિનિટ આપણે એને સરસ મસળી લેવાનું છે. આ સ્ટેજ પર તમને લાગશે કે આ લિક્વિડ થઈ ગયું છે, પરંતુ હજુ આપણે એમાં બાઇન્ડિંગ નાખીશું એટલે લોટ બંધાઈ જશે. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે એમાં આપણે બાઇન્ડિંગ માટે બે મોટી ચમચી મેંદો નાખીશું. મેંદાની જગ્યા પર તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. સાથે અડધી ટીસ્પૂન આપણે બેકિંગ પાવડર નાખીશું. બેકિંગ સોડા નાખવાથી ગુલાબજાંબુ ફાટી જતા હોય છે ઘણા બધાના, એટલે આપણે બેકિંગ પાવડર નાખીશું અને થોડી ઇલાયચીનો પાવડર નાખીને પહેલાં ચમચાથી મિક્સ કરી લઈશું.
અને ત્યારબાદ હાથથી આપણે સરસ એને મસળીને મિક્સ કરી લેવાનું છે. જો તમે પરફેક્ટ માપનું ધ્યાન રાખશો અને આ રીતે કરશો તો તમારા ગુલાબજાંબુ પણ એકદમ સરસ થશે. જુઓ, સરસ મેં લોટને બાંધી લીધો છે. હવે થોડો ઘીવાળો હાથ કરવાનો અને લોટને આપણે આ રીતે મસળી અને એના સરસ આપણે બોલ બનાવવાના છે. મીડિયમ સાઇઝના, તમને જે સાઇઝના ગુલાબજાંબુ જોવે એ સાઇઝના તમે બોલ બનાવી શકો છો. હું મીડિયમ સાઇઝના બનાવું છું. જુઓ, બોલ બની જાય પછી એક બોલને આપણે સરસ હાથથી મસળી અને એકદમ લીસો, ક્રેક વગરનો તમારો બોલ બનવો જોઈએ. જુઓ, પરફેક્ટ આ રીતનો હોવો જોઈએ. બધા જ બોલ આપણે આ રીતે બનાવી દઈશું. જુઓ, બધા બોલ બની ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ લીસા બોલ બન્યા છે. હવે ગુલાબજાંબુને તળવા માટે આપણે તેલ રાખી દઈશું. તેલને એકદમ લો ટુ મીડિયમ રાખીશું. સૌથી પહેલાં આપણે એક જ ગુલાબજાંબુ રાખીશું અને એને તળીશું. ગુલાબજાંબુને ત્યારે તળો ને ત્યારે આ રીતે તેલને ફેરવતા રહેવાનું, કાં તો હલાવતા રહેવાનું. જુઓ, અને હંમેશા જ્યારે પણ ગુલાબજાંબુ કે કટલેસ તમે ફ્રાય કરો ને તો એકને ફ્રાય કરીને જોવાનું, જેથી એ ફાટે અથવા તૂટે તો આપણું બધું તેલ ના બગડે અને આપણું બધી વસ્તુ પણ ના બગડે. જુઓ, પરફેક્ટ ગુલાબજાંબુ છે, સહેજ પણ નથી ફાટ્યો. હવે બધા જ ગુલાબજાંબુને આપણે ફ્રાય કરી લઈશું. ગુલાબજાંબુને જ્યારે ફ્રાય કરો તો એને બહુ આપણે ફેરવવાનું ના હોય. તમે તેલને આમ હલાવી હલાવી અથવા ચમચી ફેરવી ફેરવીને તમે એને ફ્રાય કરી શકો છો અને બધી તરફથી સરસ કલર આવે એ વાતનું ધ્યાન રાખવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો ગુલાબજાંબુ ફૂલીને કેટલા મોટી સાઇઝના થઈ ગયા છે અને એકદમ સરસ કલર પણ આવ્યો છે. હજુ મને થોડો ડાર્ક કલર જોઈએ છે એટલે હું હજી એને હું એક મિનિટ માટે વધારે ફ્રાય કરીશ. મને થોડો ડાર્ક કલર જોઈએ છે. તમને કેવો કલર જોઈએ છે તમે એ પ્રમાણે એને ફ્રાય કરી શકો છો. અને જુઓ, એકદમ સરસ ગુલાબજાંબુનો કલર આવી ગયો છે. એને પ્લેટમાં કાઢી લઈશું અને આ જ રીતે બધા જ ગુલાબજાંબુને ફ્રાય કરી લઈશું. હવે જે ફ્રાય કરેલા ગુલાબજાંબુ છે ગરમ હોવા જોઈએ ને ચાસણી બી થોડી હુંફાળી હોવી જોઈએ અને એમાં ગુલાબજાંબુ નાખીશું અને ઢાંકીને ચાર કલાક માટે અથવા ઓવરનાઇટ તમારે રાખી મૂકવાનું, તો એમાં બધી જ ચાસણી સરસ જતી રહેશે. જુઓ મિત્રો, ચાર કલાક થઈ ગયા છે અને આપણા ગુલાબજાંબુ તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ બન્યું છે. હું તમને બતાવું છું, જુઓ, એકદમ સરસ કલર પણ આવ્યો છે અને એકદમ સ્પોન્જી પણ બન્યા છે અને જ્યુસી પણ બન્યા છે. તમે જોઈ શકો છો એકદમ સ્પોન્જી બન્યા છે. હું તમને કટ કરીને પણ બતાવું છું. એકદમ સોફ્ટ અને અંદરથી એકદમ જ્યુસી જાળીદાર બન્યા છે. તો મિત્રો, એક કપ મિલ્કપાઉંડરમાંથી પંદરથી સત્તર ગુલાબજાંબુ બને છે અને જુઓ પરફેક્ટ બન્યા છે અને એકદમ જ્યુસી પણ બન્યા છે. તહેવાર પર મહેમાનો માટે અથવા પોતાના માટે જ્યારે પણ ખાવા હોય તો ફક્ત અડધો કલાકમાં જ બનીને રેડી થઈ જાય છે. તો મિત્રો, તમને રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.